વડોદરા, અહીં સંસ્કાર છે, અહીં સંસ્કૃતિ છે, અહીં દરેક તહેવારો ઉજવાય છે એકતા, આનંદ અને ઉત્સાહ સાથે. નવરાત્રિના આ પાવન પર્વની ખરી મજા ત્યારે જ છે જ્યારે દરેક માતા, બહેન અને દીકરી કોઈ પણ ડર વિના સંપૂર્ણ સુરક્ષિત અનુભવીને મન ભરીને ગરબે ઘૂમે.
હું તો લેટ સુધી ગરબા રમવાની જ છું, કારણ કે she team છે ને મારી સાથે. છોકરીઓને ઓલવેઝ એક ટેન્શન હોતું હોય છે કે લેટ સુધી ગરબા રમીને પાછું એકલું ઘરે જવાનું. હું જસ્ટ એક નંબર ડાયલ કરીશ, 112, અને she team મારી જોડે.
આ સુરક્ષાનું અતૂટ વચન આપે છે વડોદરા પોલીસની she team.
તમે ગરબા માટે તૈયાર અને અમે તમારી સુરક્ષા માટે તૈયાર. જો કોઈ યુવતી રાત્રે મોડા સુધી ગરબા રમે છે અને કોઈ નાગમતી પરિસ્થિતિમાં ફસાય છે, ડાયલ કરો 112 અને વડોદરા શહેર શી ટીમ તમારી પાસે ગણતરીના મિનિટોમાં આવી પહોંચશે.
She team માત્ર એક પોલીસ ટીમ નથી, એ છે મહિલાઓની સુરક્ષાની શીલ્ડ.
મારી દીકરી મોડે સુધી બી ગરબા રમીને આવે ને તો હવે કોઈ ટેન્શનની જરૂર નથી, કારણ કે વડોદરાની she team એનું ધ્યાન રાખે છે.
મહિલા સશક્તિકરણનું પ્રતીક, અન્યાય સામે ઊભેલી સાચી શક્તિ સ્વરૂપા.
मेंटल स्टेट से निकलने के लिए ही नहीं, पूरे टाइम पे मेंटली स्टेबिलिटी प्रोवाइड करने के लिए, प्रोटेक्शन प्रोवाइड करने के लिए, एक स्टेबल जॉब, तो मेरी लाइफ को काफ़ी उन्होंने एक अलग ही मोड़ दिया।
શી ટીમનો સ્પષ્ટ સંદેશ છે, જે શક્તિની આપણે આરાધના કરીએ છીએ એ જ શક્તિ સ્વરૂપાને ખરાબ નજરે જોનાર, છેડતી કરનાર તત્વો હવે બચી નહીં શકે.
She team इतनी पावरफुल है कि मैं जहाँ पे भी हूँ वो मेरे साथ रहती है। अगर कहीं वो मेरे साथ ना भी हो तो उनकी तीसरी आंख हर बदमाशों को ट्रेस करती रहती है।
મને મારી ડોટરની કોઈ જ ટેન્શન નથી, કોઈ જ ચિંતા નથી, કારણ કે she team એને પ્રોટેક્ટ કરે છે.
She team हमें प्रोटेक्ट ही नहीं, हमें एम्पावर भी कर रही है।
जब she team हो आपके साथ तो डरने की क्या बात।
યાદ રાખો, હેલ્પલાઇન નંબર 181 અથવા 112. તમારો એક કોલ કે એક મેસેજ અને મદદ તમારા સુધી પહોંચી જશે. ડ્રોન અને સીસીટીવી સર્વેલન્સથી લઈને સોશિયલ મીડિયા મોનિટરિંગ સુધી she team દરેક ક્ષણે, દરેક જગ્યાએ તમારી સાથે જ છે.
She team આજના ડિજિટલ યુગમાં એ ડિજિટલ માતા બનીને ઘણા બધા લોકોને બહુ જ હેલ્પફુલ થઈ રહ્યા છે.
શી ટીમની સેવા માત્ર મહિલાઓ પૂરતી સીમિત નથી. બાળકો, વડીલો અને દરેક નાગરિકની સુરક્ષા અને સહાયતા માટે તેઓ તૈયાર છે.
વૃદ્ધો માટે અને સિનિયર સિટીઝન માટે સી ટીમની કામગીરી બહુ જ બહુ સારી છે. આપણે એમને ખાલી એક કોલ કરો, એ લોકો આપણા માટે હાજર થઈ જાય છે.
સી ટીમની બહેનો અમને અમારી દીકરીની જેમ સાચવે છે.
નવરાત્રી હોય કે અન્ય કોઈ પણ જાહેર કાર્યક્રમ, ટ્રાફિક વ્યવસ્થાપનથી લઈને ભીડ નિયંત્રણ સુધી તેઓ દરેક પળે સતર્ક અને સજાગ રહે છે. નવરાત્રી માત્ર એક ઉત્સવ નથી, આ તો શક્તિની ઉપાસનાનો મહોત્સવ છે, આનંદ અને ઉલ્લાસનો મહોત્સવ છે. તો આ નવરાત્રી મન મૂકીને ગરબે ઘૂમો, કારણ કે she team છે ને તમારી સાથે. વડોદરા શહેર પોલીસ she team, મહિલાઓ સાથે, મહિલાઓ માટે.